ભાઈ, તને છેલ્લી વાર કહું છું હો, હવે ફોન ના કરતો, નકર મારી મારીને છે ને તોડી નાખે તને હું.
શું થયું? કોણ છે?
હા, હવે આ છેલ્લી વોર્નિંગ આલું છું, હવે ફોન ના કરતો હો તું.
અરે, શું થયું એ તો કહો, કોનો ફોન હતો?
અરે, એક વાર કીધું રોંગ નંબર છે તોય ફોન કર કર કરે છે.
અરે, એમ કરો, મને એમ કે શું થયું હશે. જુઓ તો, મારા ફોનમાં રિંગ વાગે છે, કોણ છે?
જોઈ લો. હાલો. હા, પાયલ. અરે, તારા બેનપણી છે કોઈ પાયલ કરીને?
ના, રોંગ નંબર છે. સવારથી ત્રણ વાર એને મને ફોન કર્યા છે.
અરે પાયલ, રોંગ નંબર હો. એક કામ કરો, મારો નંબર લઈ લો, એ રાઈટ નંબર રહેશે.
અરે સાંભળો.
બોલો.
તમને મારામાં શું શું ગમે છે?
તારા જોડે જોડાયેલી દરેક વસ્તુ મને ગમે.
એટલે કે?
એટલે કે તારી આ આંખો, આ તારા લાંબા વાળ,
હા.
આ સરસ સુંદર મોઢું.
શું તમે પણ!
અરે હાંભળ તો ખરા, તારી બેન પ્રિયા, તારી બેનપણી માનસી અને બાજુવાળી રિયા.
હા રે, તાર બનેવીને પૂછીને પછી કહું હો.
શું કહેતા ભાઈ?
એ એવું કહે કે દિવાળીનું વેકેશન પડ્યું ને તો હું આવું, તો તમારા માટે હુતડી બોમ્બ લેતો આવું.
ના હો, એને ના પાડ દેજે. કઈ હુતડી બોમ્બ બુતડી બોમ્બ કઈ લઈને નહીં આવવાનું. આ એક પરમાણુ બોમ્બ આલ્યો એ જ હચવાતો નહીં ને અમારે. હુતડી બોમ્બની હાડી.
ચાલુ રાખ, મને લાગે ને ત્યાં સુધી એમને ખબર હશે. ઊભી રહે, હું પૂછી લઉં. અરે, હું શું કહું, સાંભળો ને.
હા, બોલો, શું કામ છે?
અરે, આ રિયા ભાભી એમ પૂછે છે કે એમને સિંગિંગ શીખવું છે, તો કોઈ સારું શીખવાડવા વાળું છે? બોલો ને. આઈ ગયા?
હમ.
કેટલી વાર ના પાડી છે, ના પીશો. મેં આજે સવારે જ છાપામાં વાંચ્યું, દારૂ પીવાથી લીવર ખરાબ થઈ જાય એમ.
સારું ભાઈ, કાલથી બંધ.
હા, એ તમે કેટલા હારા છો.
અરે, કાલથી છાપું બંધ ભાઈ, છાપું જોઈએ જ નહીં ઘરમાં.
ખરેખર હવે તો તમારી જોડે વાત કરવી એ નહીં ગમતી. મને તો એવું થાય છે કે મારા મા બાપના ઘેર જતી રહું.
અરે ભાઈ, હું એ કંટાળ્યો છું. કાયમ જતી રહેવાની ધમકી આલું છું. જ્યાં જતી રે, મને કોઈ ફરક નહીં પડતો.
સારું, આમે તમને કોઈ ફરક નહીં પડતો ને, હું જતી રહું છું મારા ઘેર.
હા, જા, જતી રે, જા. હેલો જાનુ, મને ખબર છે તું મને મિસ કરતી હે. હું એ તને મિસ કરું છું એટલે મેં તને ફોન કર્યો.
જો આટલું બધું જ મિસ કરો છો તો શું લેવા મારા જોડે ઝઘડો કર્યો? હું મારા ઘેર ના જતી ને.
બે, આ તો આને જ ફોન લાગી ગયો.
સારું ચલો, હું હમણાં ઘરે આવું છું.
અરે હારું ભાઈ, હવે ગઈ છું તો 2-4 દિવસ રહીને જાય. તને એટલું બધું એ કઈ હું મિસ નહીં કરતો ભાઈ.